ચિંકી નામની એક નાનકડી ચકલી અને મીઠું નામનો એક લીલો પોપટ રહેતા હતા તેઓ બંને પાક્કા દોસ્ત હતા અને આખો દિવસ સાથે રમતા અને ફરતા ચિંકી નાની હોવા છતાં ખૂબ જ હોશિયાર હતી જ્યારે મીઠું તેની મીઠી વાણી અને રંગીન પાંખો માટે જાણીતો હતો એક દિવસ જંગલમાં કેરીની સીઝન શરૂ થઈ આખું જંગલ પાકેલી પીળી કેરીઓની સુગંધથી મઘમઘી રહ્યો હતો ચિંકી અને મીઠું તો કેરીના દીવાના હતા તેઓ રોજ સવારે વહેલા ઉઠીને કેરીના ઝાડ શોધવા નીકળી પડતા અને પેટ ભરીને મીઠી કેરીઓ ખાતા એક સવારે જ્યારે ચિંકી અને મીઠું કેરીના એક મોટા ઝાડ પાસે પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે જંગલમાં કંઈક ગરબડ છે પક્ષીઓ ગભરાયેલા આમતેમ ઉડી રહ્યા હતા અને પ્રાણીઓ પણ ચિંતામાં દેખાતા હતા ચિંકીએ મીઠુંને પૂછ્યું મીઠું શું થઈ રહ્યું છે બધા આટલા ગભરાયેલા કેમ છે મને પણ ખબર નથી ચિંકી ચાલો કોઈ વડીલ પક્ષીને પૂછીએ તેઓ બંને ઉડતા ઉડતા જંગલના સૌથી જૂના અને સમજદાર દાદા પાસે પહોંચ્યા દાદા એક મોટા ઝાડની ડાળી પર શાંતિથી બેઠા હતા ચિંકીએ પૂછ્યો ઘોવરદાદા જંગલ માં શું થયું છે બધા આટલા પરેશાન કેમ છે દાદાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું બેટા આ જંગલ પર એક મોટી આફત આવી પડી છે આપણા જંગલની નદી સુકાઈ રહી છે જો થોડા દિવસોમાં વરસાદ નહીં આવે તો બધા પક્ષીઓ અને પ્રાણીઓ તરસથી મરી જશે ચિંકી અને મીઠું આ સાંભળીને ખૂબ જ દુઃખી થયા તેમણે ક્યારેય વિચાર્યું ન હતું કે જંગલમાં આવી મુશ્કેલી આવી શકે છે મીઠુએ કહ્યું તમે જ કોઈ ઉપાય બતાવો હવે હું ઘણા વર્ષોથી આ જંગલમાં રહું છું અને મેં આવી પરિસ્થિતિ પહેલા ક્યારેય જોઈ નથી મને નથી લાગતું કે હવે કંઈ થઈ શકે ચિંકી અને મીઠું નિરાશ થઈ ગયા તેમને ખબર ન હતી કે હવે શું કરવું તેઓ ઉડતા ઉડતા કેરીના તેજ ઝાડ પાસે પાછા આવ્યા તેમનું મન કેરી ખાવામાં નહોતું લાગી રહ્યું ચિંકીએ કહ્યું મીઠું મને ખૂબ જ દુઃખ થાય છે આપણા જંગલના બધા મિત્રો તરસથી મરી જશે હા ચિંકી મને પણ દુઃખ થાય છે હવે આપણે શું કરવું જોઈએ ચિંકી થોડી વાર સુધી વિચારતી રહી અચાનક તેની આંખો ચમકી તેણે કહ્યું મીઠું મને એક વિચાર આવ્યો છે હા ચિંકીબેન કેવો વિચાર આવ્યો જલ્દી કહો તેનો કોઈ ઉપાય શોધીઆ પડે આપણે જોયું છે કે આ વર્ષે કેરીઓ કેટલી બધી પાકી છે શું તને ખબર છે કે પાકેલી કેરીમાં ઘણો રસ હોય છે મીઠુએ કહ્યું હા બેન પાકી કેરીમાં ઘણો રસ હોય છે પણ પાકી કેરીથી આપણને શું ફાયદો મારો વિચાર છે કે આપણે બધા પક્ષીઓ અને પ્રાણીઓ ભેગા થઈને આ પાકેલી કેરીઓનો રસ નીચોવીએ જો આપણે ઘણી બધી કેરીઓનો રસ ભેગો કરી શકીએ તો કદાચ આપણે થોડા દિવસો માટે આપણી તરસ છીપાવી શકીએ મીઠું ચિંકીનો વિચાર ખૂબ જ ગમ્યો તેણે કહ્યું વાહ ચિંકી તારો વિચાર તો સારો છે ચલો ચલો હવે બધા પક્ષીઓને ભેગા કરીને આપણે આ વાત કહીએ ચિંકી અને મીઠું તરત જ ઉડતા ઉડતા જંગલના બધા પક્ષીઓ અને પ્રાણીઓ પાસે ગયા કાડુ કાકા અમે એક ઉપાય શોધ્યો છે આપણે બધાને કેરીનો રસ નીચોવાનો છે પહેલાં તો ઘણાને આ વાત પર વિશ્વાસ ન થયો પણ જ્યારે ચિંકી અને મીઠુએ તેમને પાકેલી કેરી નીચોવીને થોડો રસ ચાખીને બતાવ્યો ત્યારે બધાને તેમની વાતમાં વિશ્વાસ આવ્યો તરત જ આખા જંગલમાં દોડધામ મચી ગઈ બધા પક્ષીઓ અને પ્રાણીઓ પાકેલી કેરીઓ શોધવા લાગ્યા નાના પક્ષીઓ ચાંચમાં કેરીઓ લઈને આવતા જ્યારે મોટા પ્રાણીઓ મોઢામાં અને પગમાં કેરીઓ ઉપાડીને લાવતા ચિંકી અને મીઠુએ બધાને કેરીઓનો રસ નીચોવવાની રીત શીખવાડી થોડા જ સમયમાં જંગલના એક મોટા મેદાનમાં કેરીના રસના મોટા મોટા ખાડાઓ ભરાઈ ગયા બધા પક્ષીઓ અને પ્રાણીઓ વારાફરતી આવીને પોતાની તરસ છીપાવવા લાગ્યા આમ ચિંકીની હોશિયારી અને કેરીના જાદુઈ રસથી આખા જંગલની આફત ટળી ગઈ બધા પક્ષીઓ અને પ્રાણીઓ ચિંકી અને મીઠુના ખૂબ જ આભારી થયા ઘુવડ દાદાએ ચિંકીને કહ્યું બેટા તે આજે સાબિત કરી દીધું કે નાની ઉંમરમાં પણ મોટી સમજદારી હોઈ શકે છે ત્યાર પછી જંગલના બધા પક્ષીઓ અને પ્રાણીઓ ચિંકી અને મીઠુને પોતાના હીરો માનવા લાગ્યા તેઓ હંમેશા સાથે મળીને રહેતા અને એકબીજાની મદદ કરતા અને જ્યારે પણ કેરીની સીઝન આવતી ત્યારે તેઓ બધા ભેગા થઈને કેરીનો રસ પીતા અને ચિંકીની હોશિયારીને યાદ કરીને ખુશ થતા આ વાર્તા આપણને શીખવે છે કે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ આપણે હિંમત હારવી જોઈએ નહીં અને પોતાની સમજદારીથી રસ્તો શોધવો જોઈએ સાથે જ એકતા અને સહકારથી મોટી આફતોનો પણ સામનો કરી શકાય છે નાની ઉંમરમાં પણ સારા અને ઉપયોગી વિચારો આવી શકે છે